જીટીયુ દ્વારા શરૂ કરવામાં આવનારા એન્જિનિયરિંગ શાખાની અલગ અલગ ફેકલ્ટીઓના છઠ્ઠા સેમેસ્ટરના ક્લાસ તાત્કાલિક બંધ કરી પાંચમા સેમેસ્ટરના વાઇવા તથા પરીક્ષાનું આયોજન કરી તાત્કાલિક તેને લાગતું સમયપત્રક જાહેર કરવાની માંગ કરવામાં આવી છે. સુરત કલેક્ટરશ્રીને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે અમારું સંગઠન વિદ્યાર્થીઓના હિતમાં કાર્યરત શિક્ષણ અને સમાજ સાથે અનુબંધ ધરાવતું વિશ્વનું સૌથી મોટું છાત્ર સંગઠન છે. હાલમાં જ ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી દ્વારા તારીખ 18મી ઓક્ટોબરના રોજ 2021 એટલે કે આજ રોજથી એન્જિનિયરિંગ શાખાની અલગ અલગ ફેકલ્ટીઓમાં છઠ્ઠા સેમેસ્ટરનો અભ્યાસક્રમ શરૂ કરવા અંગેની નોટિસ મૂકવામાં આવેલ છે. ત્યારે તમામ ફેકલ્ટીઓની સેમેસ્ટર 5ના વાઇવા તથા ફાઇનલ પરીક્ષા લેવાની બાકી છે. તેમ છતાં જીટીયુ દ્વારા વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં લીધા વિના મનસ્વી રીતે ઉપરોક્ત નિર્ણય જે રીતે લેવામાં આવેલ છે તે નિર્ણયનો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સખત વિરોધ કરી રહ્યો છે. આ સાથે જ જણાવવામાં આવે છે કે જીટીયુ દ્વારા દર વખતે પરીક્ષાઓનું સમયપત્રક ખૂબ જ ટૂંકા ગાળામાં જાહેર કરવામાં આવે છે, જેથી વિદ્યાર્થીઓ પરીક્ષાની યોગ્ય તૈયારી કરી શકતા નથી. જેથી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એન્જિનિયરિંગ શાખાની અલગ અલગ ફેકલ્ટીઓમાં સેમેસ્ટર 5ના વાઇવા તથા પરીક્ષાનું સમયપત્રક જીટીયુ તાત્કાલિક ધોરણે જાહેર કરે તેવી માંગ કરી છે.
ધ્રુતિ પટેલ. અમે જીટીયુ દ્વારા સર્ક્યુલર બહાર પાડવામાં આવ્યું છે કે સેમ 6 છે એ 18 તારીખના રોજ સ્ટાર્ટ કરવામાં આવે છે. તો હજી જે સેમ 5 ચાલી રહેલ છે હાલમાં, તો એના વાઇવા બાકી છે, એક્ઝામ પણ બાકી છે એક્સટર્નલ. તો એ એક્ઝામ ક્યારે લેવાશે એનું કોઈ ચોખવટ કરવામાં આવી નથી અને સેમ 6 આ રીતે સ્ટાર્ટ કરી દેવામાં આવે છે. તો આના લીધે વિદ્યાર્થીઓને ઘણી બધી અગવડતા થાય છે કે ક્યારે એક્ઝામ આપવી, ક્યારે અમારા સબમિશન આવશે, ક્યારે મિડ સેમ એક્ઝામ આવશે, ક્યારે વાઇવા ક્લિયર થશે. તો આ બધા કારણોને લીધે અમે આજે અહીં આવેદન આપવા આવ્યા છે કે સૌથી પહેલાં સેમ 5 ક્લિયર થાય, સેમ 5ની બધી એક્ઝામો અને વાઇવા ક્લિયર થાય, ત્યાર પછી જ સેમ 6ની શરૂઆત કરવામાં આવે. રજૂઆત એ જ કરી કે જીટીયુ દ્વારા જે પણ આ મેનેજમેન્ટમાં જે અછત ઊભી થાય છે તો એને બરાબર કરવામાં આવે અને વિદ્યાર્થીઓને થોડા ટાઈમ પહેલાં સર્ક્યુલર આપવામાં આવે, ન કે 2 કે 3 દિવસ પહેલાં. અને જે આ સેમ 5 ચાલુ થયેલું, સેમ 6 ચાલુ થવાનું છે એ ત્યાર પછી જ ચાલુ થાય જ્યારે સેમ 5ની સંપૂર્ણ કામગીરી સંપૂર્ણ થાય.
ઉપરોક્ત વિષયના ઉકેલ માટે જીટીયુને દિન 5નો સમય આપવામાં આવ્યો છે. જો દિવસ 5માં આ વિષયનો ઉકેલ નહીં આવશે તો વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્ર આંદોલન કરાશે, જેની સંપૂર્ણ જવાબદારી જીટીયુની રહેશે તે ચીમકી પણ ઉચ્ચારી હતી. અઝર કુર્સી સાથે હર્ષદ સેટા.